નેત્રંગ તાલુકાના કદવાલી-તુંડી ગામે જનતા રેડનો મામલો સામે આવ્યો છે. એમઆરપી કરતાં મોંઘી ચીજવસ્તુઓ વેચતા વેપારીને ત્યાં હંગામા દરમિયાન પોલીસ આવી પહોંચતા તપાસમાં મહુડાના ફૂલ, અખાત ગોળ અને નવસાર મળી આવતા પોલીસે ગુનો નોંધી દુકાનદારની ધરપકડ કરી છે. સુરેશ ગુજ્જરની દુકાનમાં એમઆરપી કરતાં મોંઘી ચીજવસ્તુ વેચવામાં આવતી હોવાના આક્ષેપ સાથે એક સ્થાનિકે વીડિયો વાયરલ કરી દુકાનદારને ખુલ્લો પાડવાનો પ્રયાસ કર્યો હતો. આ વીડિયો વાયરલ થતાં સ્થાનિક ગ્રામજનો દુકાનદારની આપખુદશાહી સામે એકઠા થયા હતા અને જનતા રેડ કરાઈ હતી. પોલીસ પણ માહિતી મળતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. તપાસ દરમિયાન દુકાનમાંથી દેશી દારૂ બનાવવાનો કાચો માલ એવા મહુડાના ફૂલ, અખાત ગોળ અને નવસાર મળી આવતા દુકાનદાર સુરેશ ગજ્જર સામે ગુનો નોંધી તેની ધરપકડ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે વાલિયા અને નેત્રંગ તાલુકામાં કેટલાક વેપારીઓ પશુઓને ખવડાવવાના બહાને અખાત ગોળ અને નવસારનો જથ્થો સ્ટોર કરી દારૂબંધીને ધમધમતી રાખતા હોય છે.
જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ, જય પ્રકૃતિ. જે આ કદવાલી ગામમાં જે આદિવાસી આ આદિવાસી છોકરાને જે દાદાગીરી કરતો, જે મારવાડી જે દાદાગીરી કરે છે, એનો જે સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયો હતો, એ વિડીયો વાયરલ થયા ને અમે લોકોએ તાત્કાલિક એની નોંધ લઈ સામાજિક કાર્યકર્તા ઓમ વસાવા, પિયુષ વસાવા, પરેશ વસાવા સહિતના તઈગાડીને તઈના ઘણા બધા મિત્રો તઈગાડી બી હાજર હતા ને ત્યાં સ્કોડ પર પોલીસ બી હાજર હતી. ને ત્યાં પોલીસની રેડ દરમિયાન મહુડો, નવસાર, ખરાબ ખરાબ ગોળ જેવા નશીલા પદાર્થો પોલીસે કબજે કર્યા છે અને કાર્યવાહી કરી છે. ને અમે સરપંચશ્રી સાથે બી પરામર્શ કર્યું છે અને સરપંચશ્રીએ બી અમને સપોર્ટ કર્યો છે. સરપંચશ્રી તુષાર વસાવા દ્વારા કે એક મારવાડીને એ ગામમાંથી કાઢી મૂકવાનો છે. અને એનો જે અમે રેકોર્ડ પૂછ્યો કે ભાઈ ભાડા કરાર, એ ભાડા કરાર બી કંઈ હતો નહીં, એટલે બધું કાયદેસર બી એ સંદર્ભે બી પોલીસ કાયદેસર કાર્યવાહી કરે છે. ને ખાસ આ મારવાડીઓને કહે છે કે ભાઈ તમે અમારા અમારા લોકોના લોકો પર તમે લોકો છે ને પેટ ભરો છો, અમારા વિસ્તારમાં તમે ભરાઈ ગયા જ ને તો અમારા લોકો તમને આવે છે એટલે તમે પેટ ભરો છો. ને આટલી બધી હોશિયારી નહીં મારવાની. આજે આ આજે કદવાલીની વાત છે, કદવાલીમાં તો કાઢી મૂક્યો છે, પણ હવે પછી જો કોઈ બી વિસ્તાર હોય, ઝઘડિયા હોય, વાલિયા હોય, નેત્રંગ હોય, રાજપારડી હોય, ઉમરલા, એટલીસ્ટ ટ્રાઇબલ કોઈ બી વિસ્તારમાં હોય, સુધરી જજો. હજુ આદિવાસી સમાજે કાયદો હાથમાં નહીં લીધો. જે દિવસે કાયદો હાથમાં લે ને તે દિવસે તમને અમારા વિસ્તારમાં કોઈ તમને બચાવે નહીં. જય આદિવાસી, જય જોહાર.